આ મોટા કેમેરામેન છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
આવી ગયા ભાગ.
હાલો. હેલો મિત્રો, સવારના વાગી જશે 6:30 અને અમે જઈએ છીએ બગદાણા. આ છે મુકેશભાઈ અને આ છે અમારા ભાવેશભાઈ ટુ બ્લોગર ટુ. માતાજી સંગા રાખે સબકો.
બે શબ્દ હોવા કાકા.
હે?
બે શબ્દ.
अभी मजा आएगा ना भिड़ो।
લાઈક કરો.
લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો.
લાઈક કરો, શેર કરો, ફોલો કરો. અમારું લ્યો તો સારું લાગે. હા, રેડી આવી ગયું.
ફાઇનલી મિત્રો, અમે બગદાણા પૂગી ગયા છે. આ ભાઈ મુકેશભાઈ. તો ભાઈ, હવે કાર્ડ મળી ગયા તો બાપા સીતારામ. બસ બસ. સીતારામ. મોટા બંધાણે ચા પીવા જ્યાં છે, જોઈ લો.
अभी मजा आएगा ना भिड़ो।
બાપા સીતારામ મિત્રો, આજે અમે આવ્યા સેવામાં, તમે જોઈ શકો છો. અમારે આગળ અને પાછળ બધા જમવા બેઠા છે અત્યારે. અમે આ રેકડો ઢળી છે અત્યારે. ઢળવાની મજા અલગ છે આમાં.
અમારે ઓલો વ્હાઈટ કાલો છે ને, એ અમારું છે, અમારું નહીં. આડું અવળું ભાગે તો હાકીએ છીએ. આ હવે આ થાળીના બે છે. તું કેવા છે ભાઈ?
માલિક ભાઈ આપણે.
સાહેબ. ખાટે ખાટે કાળી કાળી ભેંગો થોડો થોડો દહીં. તમારે કઈ ઓલી 23 તારીખે.
આવજો.
ઓલી 23 તારીખે આવજો ભાઈ બગદાણા. હા ભાઈ, તમે કેવા છો? શાકમાં છો.
એમ હું તો નહીં.
એક જ નાખજેલા. થોડો થોડો. શરૂ રાખ. અબા બે નાખ દઈએ.
હવે બે ત્રણ નાખ દે, બે નાખ દે. આય લાગે છો. હલો ભાવેશ પાલાભાઈ. આ ભાવ કેટલા કરું દેશે? મિત્રો, ઓલા બે આપણા સબસ્ક્રાઈબર છે, પછી એક સબસ્ક્રાઈબર આ બાજુ છે ને એક ભાઈ અહીંયા બેઠા છે ને આ ભાઈ કાકા અહીંયા શૂટિંગ કરે છે, કઈ ખબર ન પડતી.
ચશ્મા મિત્રો, 70 વાળી, 70 વાળી.
હા ભાઈ, આપણા કાકા.
મારા તો વાળના હાવ જોટા ફાટી જશે. બાપા સીતારામ મિત્રો, અમે અહીં બેઠા સાંયે.
બાપા સીતારામ મંદિર. આ રમેશભાઈ આપણા છે ને ઊભા છે, કોકની વાટે પણ ખબર નહીં કોની વાટે ઊભા. ના ભાઈ ભવાકા હમું જોઈ લ્યો. ના ભાઈ આપણા ફોટો શૂટિંગ કરે છે, તમે જોઈ લ્યો. આપણા ભવાકા PIYUSHભાઈ બે શબ્દો.
બાપા સીતારામ. ચાલો તો ભાઈ બધી બાયુ કોલી શું.
Sorry, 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 sorry.
<laughs>
अभी मजा आएगा ना भिड़ो।